જો આ ગેટેથી પરિક્રમા ચાલુ થાય છે. જો અહીંયાથી આ રસ્તો છે, અહીંથી મેન પરિક્રમા ચાલુ થાય છે. જો પરિક્રમાના આવા સાંકડા રસ્તા હોય અને જ્યારે પબ્લિક એટલું હોય. જો આ ગિરનારમાંથી બધે પાણી આવતું હોય. પ્રકૃતિ ધામ, કલ્યાણ ગુરુધામ. મેન પરિક્રમા ત્યાંથી જ ચાલુ થાય છે. પછી આ બધા રસ્તા છે, કોઈ આગળની સાઈડથી આવે, કોઈ આ બાજુથી આવે. બે દિવસની વાર છે એટલે ધીમે ધીમે બધા ચાલુ થઈ ગયા છે. ઘણાને વધારે દિવસ કરવી હોય, કોઈને બે દિવસ કરવી, કોઈને ત્રણ દિવસ, કોઈને એક દિવસ. અહીંયા જો અંદર આશ્રમની અંદર બધી તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જો આ તમને પરિક્રમાનો મેન રસ્તો તમને અહીંયા જો એના સ્ટોલ બનાવવા માટે બધી તૈયારીઓ કરે છે. આ મેન રસ્તો છે પરિક્રમાનો, ખાસ જોઈ લેજો. અને રોડ ઉપરથી જો તમને આ ગેટ બતાવી દે કે રોડેથી આ ગેટ છે, ત્યાંથી અંદર જવાનું. જો અહીંયા સ્ટોલની તૈયારી થઈ ગઈ છે. ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વાર વસાવડા, અહીંયાથી આ શરૂઆત થાય છે. જો આ મેન ગેટ, અહીંયાથી તમારે અંદર જવાનું.
વાના.
જવાનું જો નાના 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 અહીંયા જો, અહીંયા જો જોઈએ જ ગયું ને.
અહીંયા બધી સ્ટોલની તૈયારી થવા માંડી છે. આ સાઈડ જ્યાં બધો અંદરનો રૂટ છે, જો અહીંયાથી બધા
આમાં બધા રહેતા હોય.
રાત વાસો કરે ને થોડીક વાર પોરો ખાય ને આવી બધી જગ્યામાંથી હાલવાનું હોય. જો બધા બધાના સ્ટોલની તૈયારીઓ થવા માંડી છે. જો આ સાઈડ થઈ ગઈ છે. બધા રસ્તામાંથી હાલવાનું હોય છે. જો અહીંયા બધા પ્રસાદની તૈયારીઓ, અહીંયા બધા ક્ષેત્ર, જો અહીંયા તૈયારી તમે જો બધા બાળકોની તૈયારીઓ છે. કેમ કે આમાં ઘણો રૂટ લાંબો છે એટલે વચ્ચે વચ્ચે બધે ક્ષેત્ર ખુલેલા જ છે. તમને પરિક્રમાનો આખો રૂટ બતાવી દીધો. પરિક્રમા જાતા પહેલા વિડીયો આખો પૂરો જોઈ લેજો.
હવે બંધ ન કરતો, ચાલુ થાય.
હા, જો યાત્રિકોને હાર્દિક સ્વાગત છે.
હમ
પ્લાસ્ટિક મુક્ત. જો અહીંયા પ્લાસ્ટિક કઈ તમારે છે ને જે પણ લાવો ને તમારે હારે પાછું લઈ જવાનું, એટલે બધું ચોખ્ખું રહે. કેમ કે અહીંયા ઘણા બધા સેવામાં હોય, પણ આખા ગિરનારના પરિક્રમામાં કેટલીક જગ્યા ઉપર બધા પહોંચે, એટલે બધા પોતે યાત્રિકો પોતાનું ધ્યાન રાખે તો સારું. પ્લાસ્ટિકને એવું બધું જે લાવો એ તમારી જાતે જ પાછું લઈ જવાનું. જો આ સાંકડા રસ્તામાંથી ચાલુ થાય છે અને અહીંયા મારો માધવરાય. જો હજી જો આ બધા મેદાન દેખાય છે ને, આની અંદર એ બધી
ક્યાંય ખાલી નહીં.
સ્ટોલ ને અન્નક્ષેત્ર ને અહીંયા છે ને વધારે પડતા અન્નક્ષેત્ર વધારે હોય. અને ધીમે ધીમે તૈયારીઓ થાય છે. બે દિવસની અંદર બધે ફૂલ તૈયારી થઈ જશે. કોઈ જગ્યા પર તમને એવું નહીં દેખાય કે અહીંયા માણસો નહીં હોય, એટલું માણસો હોય છે. અને અહીંયા તો અન્નક્ષેત્રની ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ. રીંગણા ને બટાટા ને ટમેટા. આ સાઈડ અમુક જગ્યા ઉપર ભજન ને કીર્તન ને સાચી બધી તૈયારીઓ આ સાઈડ થઈ ગઈ છે, કેમ કે આ બધો ખાસ રૂટ છે પરિક્રમાનો. અને તમારે છે ને આવા બધા રસ્તામાંથી જ પસાર થવાનું છે.
ના ભાઈ.
અહીં સુધી એમનું નહીં લેવી,
હમ મારું બંધ કરતો નહીં.
એટલે તમારે છે ને બહુ ભારી વજન નહીં લાવવાનો કે તમે એટલે બધે લાંબે સુધી હાલતા હાલતા થાકી જાઓ.
બસ બસ સાઈડમાં આવે.
જો અહીંયા અહીંયા બધે પાણીની બધી બહુ સરસ વ્યવસ્થા છે, કેમ કે અહીંયા ગિરનાર છે એટલે ગિરનારમાં પાણી ઘટે નહીં તમારે કોઈ દિવસ. અને અહીંયા અંદર ઘણા બધા આશ્રમ છે, જો તમને દેખાતા હશે. આ તમને જે રૂટ બતાવ્યો હોય દરમિયાન, જો અહીંયા એક આશ્રમ છે, આ સાઈડ બહુ મોટું આશ્રમ છે. અને આ ગેટ આવી ગયો.
જો બસ જો
અને જોજો અહીંયા અહીંયા નાના નાના બધા વાંદરાઓ છે એમ. જો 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 આમ જો ઈ ખાઈ, જો જો આમ જો એક નાનું જો, એલા જો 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 કેવું ઉતરે જો. મજા આવે.
ખવડાવવું છે ને
હું ખવડાવું છું.
ભૂંગળા. ઉભો રે.
ગિરનારની પરિક્રમામાં તમને આવું બધું જોવા મળશે, પ્રકૃતિ પ્રેમ. જો આમાં તમને કેટલા બધા છે પણ અંદરથી નહીં દેખાતા હોય. જો જો જિજ્ઞેશ ખવડાવે આમ જો અહીંયા આવ્યું, જો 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 એ જો જો ભાઈ જો ભાઈ,
હાલે.
આલે આલે લઈ ચાલ.
હા ભૂંગળું ભાઈ.
એલા ભાવે હે હા પાડે છે.
હાલે
શું કરે છે?
લે એટલે
હાલ હાલ હાલ. જો આમ જો આમ નાના નાના બસોલિયા જો કેવા છે, જો
જો જો ખાઈ જો
જો આમ જો માથું કેવી મજા આવે છે. હાલ એ એ એ એ એ એ એ ઝટકો માલે મને લાગે બીક બાપા.
જો જો કાનો કરતી જાય. આમના રહ્યો તમે ગાડી આવે.
જોઈએ એને જરી કઈ આપણે ઉપરથી દઈને તો જોઈ ખીજાય હો. જો જો આવ્યું જો આવ્યું જો માધુ ચોટી જાહે, જો ખીજાય છો. જો આમ જો કેવું ખાય છે, જો બીજું આવ્યું જો. પરિક્રમા તમને આવી પણ મજા કરવામાં વધારે મજા આવશે. આવું બધું અંદર હોય, અંદરની સાઈડ તો હજી વધારે હોય. જો કેટલા ભેગા થઈ ગયા, જો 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 માધુ જો આ કેવી મજા આવે છે.
બટાટા લઈ આવવાની જરૂર હતી.
તો થાય
એ લે ખીજાણું,
તઈ નહીં નો. ચાલો બસ.
કેમ કે આનું છે ને ધ્યાન બહુ રાખવું પડે, ક્યારે ચોટી જાય ને નક્કી ન રહે. કેમ કે ખીજાય બહુ.
હા,
કેવા લાઈનમાં બેઠા જોયું? ગિરનારની અંદર તમને આવી બહુ મજા આવે, બધા અલગ અલગ પ્રાણી બધા જોવા મળે ને. આમ જો ઓલા નાના નાના બે જો કેવા બચોલિયા છે, જો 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 કેવા ટીંગાય છે, જો કેવા કકડાવે. તો એ તો વાત છે. ખીજાય ને તો કેવા દાંત કાઢે હો. હા તો એમ એમ જ ને દાંત બતાવે એમ જ ને. અને એક તો જો આમ ઉપર ચડી ગયું ખાવા, જો જો એ તો હમણાં ખીજાતું હતું મારા સામે, એટલે એક હારે બબે ખાઈશ. એ જો અહીંયા મસ્ત મજાના શંકર ભગવાન છે. સામે.